ચક્રાવાપરા ગામની શેરીમાં રમતા બે બાળકો, મહિલાઓ સહિત પાંચથી છ લોકોને શ્વાને બચકા ભર્યા. ના ચકરાવા ગામે હડકાયા શ્વાને આતંક મચાવ્યો હતો. ચકરાવા ગામે પાંચથી છ વ્યક્તિઓને હડકાયા શ્વાને બચકા ભર્યા હતા. ચકરાવપરા ગામની શેરીમાં રમતા બે બાળકો, મહિલાઓ સહિત પાંચથી છ લોકોને શ્વાને બચકા ભર્યા હતા. હડકાયા શ્વાને બચકા ભરતા ઈજાગ્રસ્ત લોકોને સારવારમાં ખસેડાયા હતા. ઈજાગ્રસ્ત લોકોને Khambha સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયા હતા. હડકાયા શ્વાનના આતંકથી ચકરાવા ગામમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે.
મારું નામ રામભાઈ છે મકવાણા, ગામ ચકરાવા. સવારમાં દસેક વાગે કૂતરું આવ્યું છે ગામમાં અને મારી છોકરીને ને મારા ઘેરથી બાયુને ને કરડી ગયું છે. હું Khambha સરકારી દવાખાને આવ્યો છું. હવે ગામમાં ચાર પાંચ જણાને કરડી ગયું છે.
અંદાજે કેટલા જણા ગામમાં આને કરડ્યું હોય? આપણી માંગ શું છે?
આપણી માંગ એમ છે કે જેમ કેમ કરીને આ કૂતરુંને વહેલા તકે કાર્યવાહી કરો.